મિત્રો, બ્રિજ છે ને આપણે જ્યાંથી ટર્ન મારવાનો હોય ભોખર ફાટા તરીકે ઓળખવામાં આવે ને આપણે છે ને ભાઈ ગાડી રાખી ઊભી ને વાં હે ને ભાઈ બેટરી વાળાની દુકાન હે, કેમ કે ભાઈ તેથી આપણે બેટરી વાળો ભાઈ નતો આવ્યો ને પાણી આપણે બેટરીમાં નાખવાનો હોય તો લેતા આવીએ આપણે બોટલો. તો પરફેક્ટ કરીને ભાઈ દુકાનનું નામ છે ને આપણે જઈએ હવે પાણી લેવા, સ્પેશિયલ બેટરીની દુકાન છે. તો કમ્પ્લીટ છે ને મિત્રો, બે બોટલ ભાઈ આપણે લઈ આવ્યા. ત્યાં સુધી કાકાએ નાખી દીધી, ઢાંકરા ખોલી નાખ્યા ને હવે આપણે નાખીએ. ત્યારે 2 લીટર લઈ આવ્યા, 30 રૂપિયાની ભાઈ એક આવી, કેમ કે ઓછું છે, જે એટલે જોઈએ એ પ્રમાણે પાછો ઘટશે તો લઈ આવશો. પાસે એક આપણે લઈ આવ્યા ને હે ને આ બે દેવા જોઈએ, કેમ કે ભાઈ ત્યાં છૂટા ખાય એટલે હે ને ભાઈ બોટલ આમાં લીટરના 30 રૂપિયા લે તો ભાઈ ત્રણ નાખી, હજી બે લેતા આવીએ. કેટલી ભાઈ 4 બોટલ તો આરામથી આવી જશે. મિત્રો હે ને પાછી આપણે બે લઈ આવ્યા અને ત્રણ નાખી. તો કમ્પ્લીટ મિત્રો પાણી આપણે નાખી દીધું ને સાઈડે ભાઈ બદલાવી નાખીને પાને થઈ જાવ ભાઈ આ ટાઈટ કરી દીધા. આ હે ને ભાઈ લોક હે, કોઈ હે ને ભાઈ કાઢી ન શકે, નકર અમુક જગ્યાએ છે ને ભાઈ બેચરાઈ છે ને રવા નથી દેતા, કાઢી જાય. તો હવે હે ને હાલતા થઈએ આપણે. તો મિત્રો આપણે ઉતારી લીધી ગાડી, હવે આપણે ભોખર બાજુ ટર્ન મારવાનો હે આગળ થઈને સીધા ગયા નાંદેડ થઈને લાતોર. તો ભોખરનો ભાઈ બોર્ડ આવ્યો, ભોખર, પણ આપણે ભોખર કહીએ. ભોખર સાઈડ હવે આપણે અહીંથી આગળથી ભાઈ ડાબી બાજુ ટર્ન મારી લેહો. તો મિત્રો આપણે ટર્ન મારી લીધા ને આ સીધો હવે આવી ગયો ભોખર વાળો રસ્તો. હા જો ભાઈ અહીંયા દહીચાનો telangana બોર્ડર આવે ને ભાઈ ભોખર છે ને Maharashtra નો બોર્ડર આવી ગયા છે. તો Maharashtra માંથી આપણે ભાઈ છે ને Telanganaની અંદર એન્ટર થઈ ગયા હો ને telangana પછી છે ને ભાઈ આંધ્રપ્રદેશ. તો જો ભાઈ અહીંયા છે ને બધે આખો જંગલ ઇલાકો છે, રસ્તો છે ને ભાઈ રાતે હાલવામાં ડેન્જર છે અહીંયા, કેમ કે ભાઈ રાતે ટ્રાફિક ન હોય. તો મિત્રો આ રસ્તે છે ને ભાઈ આખો ghat સેક્શન આવે, કેમ કે જો ભાઈ જ્યાં જઈએ ત્યાં છે ને આખો આ બધે જંગલ ઇલાકો છે. રાતે ભાઈ અહીંયા ગાડી છે ને ઓછી હાલે, કેમ કે ભાઈ લૂંટફાટની બીક વધારે રહે. રાતે અહીંયા એક પણ ગાડી ભાઈ હોય નહીં, કેમ કે જો અટાણે એટલે ટ્રાફિક ન, આખો રસ્તો કોરો પડ્યો એટલે રાતે ભાઈ કિંમતી માલ હોય ને તો આ રસ્તે છે ને ગાડી હાંકતા ન, હોટલે રાખી દે. રસ્તામાં હે ને મિત્રો સરસ મજાની નદી આવી ભાઈ ને આમ બધે છે ને જંગલ જ છે આખો. તો મિત્રો ટાઈમ થઈ ગયા 2:47 ને ભાઈ આપણે જે હોટલ કહેતા હતા શ્રી રામદેવ રાજસ્થાની, ત્યાં ભાઈ આપણે પહોંચી ગયા ને Maharashtra Telangana નો બોર્ડર હવે અહીંથી ભાઈ 1 કિલોમીટર છે. તો આપણે હોટલ નીચે ગાડી ઉતારી ભાઈ. આ પ્રકારની અહીંયા હોટલનો વ્યૂ છે. બીજી ભાઈ gujratની આપણી ગાડી ઘણી પડી, ત્રણ ચાર બે ત્રણ ઓલી બાજુ પડી. તો હવે આપણે ભાઈ ઊભી રાખીને જમી લઈએ. તો મિત્રો 3:18 થઈ ગઈ ભાઈ, જમવાનું આવી ગયો. આપણે સેવ મસાલાનું શાક ને ભાઈ બાજરીના રોટલા ને રોટલી મગવા છાશ ને ડુંગળી ને મરચાં. તો ભાઈ જમી લઈએ. તો કમ્પ્લીટ છે ને મિત્રો, આપણે ભાઈ જમીને હાલતા થઈ ગયા ને ટાઈમ થઈ ગયો અત્યારે 3:30, 3:49 થઈ ભાઈ. તો હમણાં હે ને ભાઈ આ થોડાક આગળ આ ગોલાઈ કાપી લેવો એટલે ભાઈ Telanganaની બોર્ડર આવી જશે, જ્યાં Maharashtra Telangana state border. એટલે આપણે હે ને ભાઈ Telanganaની અંદર એન્ટર થઈ જાહો. તો મિત્રો જાઓ આ ભાઈ સામે દેખાય ને રાવટી પડી પોલીસ વાળાની, ત્યાં હે ને ભાઈ Telanganaની બોર્ડર હે. તો ત્યાં આપણે ભાઈ જાહો, ગાડી આપણે પેપર બેપર આ તે બધું ભાઈ ચેક કરશે. ને અહીંયા ભાઈ બોર્ડર ઓલો Maharashtraની જેમ નતો વજન કાંટા ને એવું કંઈ નતો આવતો. તો કમ્પ્લીટ મિત્રો હે ને ભાઈ આપણે Telanganaનો બોર્ડર પાસ કરી લીધો ને telangana રાજ્યની અંદર ભાઈ પાસ થઈ ગયા. અને અહીંયા હે જો ભાઈ બોર્ડ મારે નિર્મલ ડિસ્ટ્રિક્ટ પોલીસ. ને મિત્રો હવે હે ને ભાઈ આવો ડબલ પટ્ટી હવે અહીંયા ક્યાંય ભાઈ ફોર લાઈન રસ્તો નહીં આવે, એક થોડોક નિર્મલ વતીને ભાઈ આરમોર વાળો આવશે રસ્તો ફોર લાઈન, બાકી બધે છે ને ભાઈ ડબલ પટ્ટી રસ્તો હવે આવશે. ને રસ્તા ભાઈ એક નંબર છે. આ નિર્મલ વાળો ભાઈ રસ્તો છે ને પેલું ગામ આવે ભૈસા, ને ભાઈ ભૈસાથી આપણે જવાનો છે નિર્મલ, ને નિર્મલથી ભાઈ જવાનો છે આરમોર, આરમોર થઈને પછી ભાઈ જગતિયાલ, ને જગતિયાલથી આપણે જવાનો છે કરીમનગર, ને કરીમનગર પછી ભાઈ આવશે ખમામ, ને ખમામ પછી ભાઈ સીધો આવી જાય આંધ્રાવાળો હાઈવે પાછો હે ને ભાઈ જ્યાં અહીંયા આંધ્રાનો બોર્ડર આવે. ને મિત્રો જો ભાઈ આ પ્રકારનો Telanganaની અંદર વ્યૂ હે ભાઈ, વાદળા કેમ હે એક નંબર ભાઈ વ્યૂ આવે એક નંબર. ને રસ્તો ભાઈ એક નંબર હે ને આ ભાઈ આમ ghat રસ્તો આવે, ghat સેક્શન. તો મિત્રો આપણે હે ને પહોંચી ગયા ભેંસા ગામની અંદર. જો ભાઈ ભેંસા ડાબી બાજુ ને બાસર હે ને ભાઈ જમણી બાજુ. તો આપણે જવાનું હોય ભેંસા થઈને નિર્મલ. ને મિત્રો અહીંયા બોર્ડર છે ને ભાઈ આ Telanganaની ભાષામાં આવે ભાઈ તેલુગુમાં, ને ઇંગ્લિશ અહીંયા ભાઈ વાંચતા આવડવું થોડું ઘણું જરૂરી છે, કેમ કે ગુજરાતી હિન્દીમાં બહુ જોવા જડે નહીં ક્યાંય, અમુક જગ્યાએ હોય. તો આ સીધો છે ને આપણે પકડી લીધો નિર્મલવાળો રસ્તો, ડબલ પટી જ આવે આ પણ રસ્તો. ને આ ભેંસા ગામમાં જવું હોય તો આગળની સાઈડમાં જાય ભાઈ રસ્તો ડાબી બાજુમાં, તો આપણે સીધું જવાનું. હે તો મિત્રો ભેંસાથી આપણે સીધે સીધા હે ને ભાઈ નિર્મલ આવ્યા. હવે અહીંથી આપણે મારવાનો હોય જમણી સાઈડ ટર્ન, ને 5:15 થઈ ભાઈ. આ નિર્મલની અંદર હે આપણે અત્યારે. આ જઈ ભાઈ સીધો ઓલો આરમોર હાઈવે ઉપર હે ને ભાઈ આપણે જવાનો હે. આ સીધો નિર્મલ સિટીમાં ગયો રસ્તો. ને અહીંયા ભાઈ હે ને સિંગલ નિયમમાં રહેવું પડે, એક એક લાઈનના વારા આવે.
આરમોર હે ને ભાઈ અહીંથી 40 કિલોમીટર થાય મિત્ર. ને ત્યાં ભાઈ ફોર લાઈન રસ્તો એટલો આવશે આરમોર સુધી 40 કિલોમીટર. પછી વળી પાછો હે ને ડબલ પટ્ટી રસ્તો આવી જાય, હાઈવે આવે નાગપુર હૈદરાબાદ વાળો સીધે સીધો. ને આપણે હે ને 3 કિલોમીટર પછી હે ને ભાઈ હાઈવે ઉપર ચડી જાહો નાગપુર હૈદરાબાદ વાળા ઉપર. મિત્ર હે ને આપણે નિર્મલ ગામ હે ને ભાઈ પાસ કરી લીધો, 3 થી 4 કિલોમીટરનો હતો સિટીનો રસ્તો ભાઈ. ને જો ભાઈ નાગપુર 283 કિલોમીટર થાય ને હૈદરાબાદ થાય અહીંથી 214 કિલોમીટર. હાઈવે આવી ગયા ને ભાઈ હવે આપણે આગળથી છે ને અહીંથી આમ રોંગ સાઈડમાં જવાનું છે, કેમ કે અહીંથી ભાઈ રસ્તા બંધ કરેલો છે. તો ઓલી બાજુ આપણે લઈ લઈએ. હવે છે ને 35 કિલોમીટર સુધી ફોર લાઈન રસ્તો આવશે, પાછી વળી ડાબી બાજુ આપણે જગતિયાલ બાજુ જવાનો છે. તો મિત્રો આપણે ચડી ગયા નાગપુર હૈદરાબાદ વાળા હાઈવે અને ભાઈ ત્યાંથી હાલીએ 2-3 કિલોમીટર એટલે ભાઈ ટોલ નાકો એક આવે 40 કિલોમીટરની અંદર આપણે ભાઈ લાગુ પડે. ને એક આવ્યું તો ભૈસા નિર્મલ વાળા રસ્તે ભાઈ ન્યાય આવે, ત્યાં બે આવે ભાઈ, એક કેટલા વર્ષોથી બંધ હે ને એક ચાલુ હે. તો મિત્રો આ ટોલ નાકો આવી ગયો ભાઈ, ટોલ નાકાનો આ પ્રકારનો અહીંનો ભાઈ વ્યૂ હે. નિર્મલથી ભાઈ થોડાક આગળ હાલીએ ને તો ગમજાલ કરીને ગામ આવે ને ભાઈ, એની પેલા ટોલ નાકો આવે તો આપણે પાસ કરી લીધો. તો કમ્પ્લીટ મિત્રો આપણે છે ને નાગપુર હૈદરાબાદ દ્વારા હાઈવે ઉપર છે ભાઈ નીચે ઉતારી લીધી ને હવે આપણે જવાનું છે જગતિયાલ સાઈડ. તો ડાબી બાજુ ભાઈ અહીંથી ટર્ન મારી લહો ને આ આરમોર સિટીમાં રસ્તો ગયો ભાઈ જમણી બાજુ. તો મિત્રો આપણે ટર્ન મારી લીધા ને ભાઈ કરીમનગર આપણે ગૂગલ મેપની અંદર માર્યો 107 કિલોમીટર થાય. તો મિત્રો હે ને આપણે ભાઈ જગતિયાલ પહેલા ઊભી રાખી, કેમ કે આપણે ખાવો તો પોટો તો જઈએ ભાઈ ને વ્યૂ હે એક નંબર અહીંનો ભાઈ, પહાડ ને નો સીન આવે એક નંબર. મિત્રો આપણે બે પોટા લીધા મકાઈના, કેમ કે ભાઈ આપણે બહુ ભાવે. ને ભાઈ ડુંગરનો વ્યૂ હે ને એક નંબર હે ભાઈ, પાછો સુરત દાદા હે ને હાથમાં ને ભાઈ એકના 25 રૂપિયા લીધા. ને મિત્રો અહીંયા હે ને ભાઈ હિન્દી હે ને બધા ન સમજે, કેમ કે ભાઈ જે ગાડી વાળા હોય ને ભાઈ ડ્રાઈવર ગાડીઓ વાળા સમજતા હોય ને કોક કોક બીજા ભાઈ વેપારીઓ ના તેને હોય હિન્દી સમજે, બાકી છે ને ભાઈ ગામડામાં કોઈ હિન્દી ન સમજે. કેમ કે આપણે ભાઈ હવે ત્યાં આવે તો ગામડામાં હિન્દી કોઈ ભાઈ ન્યાય આપણે છે ને ન આવડતી હોય, દોહા આ તે જે હોય એને બધાને ભાઈ તો અહીંયા છે ને તેલુગુ વપરાય, એટલે આપણે ભાઈ સમજી ન હગીએ, બધું ઈશારા ઉપર લેતી દેતી કરવાની. તો મિત્રો પાછા આપણે છે ને ભાઈ હાલતા થઈ ગયા ને જ્યાં બધા છે ને ભાઈ જંગલ વિસ્તાર છે આખો, આપણે ફોટો ભાઈ હારે લઈ લીધો, ભેગા ભેગા ખાતા આવીએ હું ને કાકા ભાઈ. જો ભાઈ આ ghat સેક્શન રસ્તો આવે અહીંયા જગતિયાલ સુધી. પણ ભાઈ છે ને નકરો બધો આખો જંગલ જ છે, જંગલ એરિયા.
તો મિત્રો હે ને ભાઈ જગતિયાલ હજી 25 કિલોમીટર પછી આગળથી હે ને ભાઈ ડાબી બાજુ ટર્ન મારવાનો હતો. હમણાં આપણે ભાઈ કેટલા ટાઈમથી આવ્યા નતા એટલે ભૂલી ગયા. તો આપણે હે ને ભાઈ બીજું એક ગામ હે ત્યાં અત્યારે ભાઈ વૈતાઈ ગામ જગતિયાલ ભાઈ હાઈવે પર હે ને 55-60 કિલોમીટર થાય. તો મિત્રો અત્યારે 8 વાગ્યા ને આપણે ભાઈ આ સીધો રસ્તો ગયો જગતિયાલ. આપણે હે ને ભાઈ જગતિયાલના બાયપાસમાં ટર્ન મારી લીધો, 10-12 કિલોમીટર ના આવે. હવે અહીંથી સીધું જાહે ભાઈ આ રસ્તો કરીમનગર ને 53 કિલોમીટર થાય. તો મિત્રો જો જગતિયાલ હે ને સાઈડમાં રહી ગયો ને આપણે પકડી લીધો આ બાયપાસ 10-12 કિલોમીટરનો, 9 કિલોમીટરનો હે ભાઈ. 9 કિલોમીટર પછી જમણી સાઈડ વળવાનો, સીધો જગતિયાલ સિટીમાંથી આવે ટર્ન. ને ટાઈમ થયો અત્યારે 8 ને આપણે છે ને ભાઈ અહીંયા ગાડી ઊભી રાખી ભારતના પપે, કેમ કે ભાઈ પાણી નહોતું પીવાનું ને કેલ્બો આપણે લેવો તો પણ ક્યાંય ભાઈ કેલ્બો આપણે લેવાનો મેળ ના આવ્યો, તો અહીંથી ભાઈ પાણી ભરી લઈએ પપેથી. તો કમ્પ્લીટ મિત્રો હે ને ભાઈ આપણે હાલતા થઈ ગયા પપેથી પાણી પાણી ભરીને ને 8:25 થઈ. હવે 1.5 કિલોમીટર પછી છે ને ભાઈ આપણે કરીમનગર સાઈડ ટર્ન મારવાનો હે, 45 કિલોમીટર રહ્યો કરીમનગર. ને મિત્રો હવે છે ને ભાઈ આપણે થોડીક વાર હોઈ જઈએ, કેમ કે આજ ભાઈ આખી રાત ગાડી હાંકવી જો હે, કેમ કે બે દી ભાઈ આપણે રાખીને હોઈ ગયા હતા, એના હિસાબે દી તૂટી ગયા, નકર તો અત્યારે ભાઈ અમે ભૂખવા આવ્યા હોત. ને આપણા કિલોમીટર ભાઈ હાવ પૂરા હે, કેમ કે કાલે 2 કલાક ને પાછા ભાઈ 2 કલાક આપણે 4 કલાક કાલને ભાઈ નીંદર કરી, કાલના એમને એમ હે. પાછા સવારે 6 વાગ્યાના ઉઠ્યા હતા તો કન્ટિન્યુ ભાઈ આપણે પાછા ડ્રાઇવિંગ કરતા હતા સવારેથી ને પાછા અત્યારે ભાઈ બ્લોગ ઉતારતા હતા, એના હિસાબે ભાઈ નીંદર થઈ નથી. તો હવે 2-3 કલાક ભાઈ નીંદર કરી લઈએ ને હવે જમવા તાણે આપણે ઉઠશો. આપણા કાકા અત્યારે કરે ડ્રાઇવિંગ. તો મિત્રો અત્યારે હે ને ભાઈ 12:30 વાગવા આવ્યા, 12:15 થઈ ભાઈ. આપણે ભાઈ હોઈ ગયા હતા ને આપણે અત્યારે ઉઠા વરંગલ ને પેલા હે ભાઈ હુજુરાબાદ વતીને મારવાડીની હોટલ આવે ને ભાઈ ત્યાં રાખી આપણે ઊભી ગાડી. તો હવે હે ને ભાઈ જમી લઈએ, કેમ કે લાગી ભૂખ. મિત્રો આ પ્રકારની હે ને ભાઈ નાની એવી હોટલ હે, પણ જમવાનું બનાવે એક નંબર. શ્રી રામદેવ રાજસ્થાન રાયકા હોટલ ને ભાઈ પાર્કિંગ એ બહુ જબરો હે. આગળ જમીન ભાઈ આપણે તમને હે ને એડ્રેસ નાખી દેવું. તો મિત્રો કમ્પ્લીટ હે ને ભાઈ આપણે હોટલ આવ્યા અને ભાઈ આ ગોપાલભાઈના નામ તરીકે હે ને ઓળખવામાં આવે, ગોપાલભાઈની હોટલ શ્રી રામદેવ રાજસ્થાની રાયકા હોટલ. પણ ભાઈ અત્યારે હે ને ફૂલ હે ત્યાં, કેમ કે ભાઈ જેટલા ખાટલા હે 7, 8, 10 જેટલા, પણ ત્યાં જમવામાં ભાઈ ફૂલ ટ્રાફિક હે. એટલી ગાડીની ટ્રાફિક હોય ને એટલી બીજી લોકલ પબ્લિક હોય એટલી આવે ભાઈ. ને ભાઈ હે ને આપણે ઘણા હે ને લોકેશન જોઈને જતા હોય, પણ ભાઈ એ ન જવાનું હોય, નકર જા આપણી ભાષામાં શું ઝૂંપડું કહીએ. તો ભાઈ ઝૂંપડું હે, પણ ટ્રાફિક કેટલી છે જમવામાં, કેમ કે ભાઈ જમવાનું સારું બનાવતા હોય તો ને. તો મિત્રો 12:35 થઈ ગઈ ભાઈ ને તારીખ થઈ ગઈ આજની 16. તો ભાઈ જમવાનું આવી ગયું. આપણે દૂધમાં સેવ છે ને ભાઈ મૂક્યું, દૂધમાં ભાઈ સેવ નાખીને બનાવે અને છાશ ને બાજરીના રોટલા ભાઈ ને ડુંગળી એવું હે. તો હવે જમી લઈએ ફટાફટ ભાઈ. કમ્પ્લીટ છે ને ભાઈ મિત્રો, આપણે હોટલથી જમીન આવતા રહીએ અને હવે આપણે કરશો ડ્રાઇવિંગ. ને ભાઈ આ હોટલ છે ને વરંગલને પહેલાં એવી હજુરાબાદ કરીને આવે ને ભાઈ, ત્યાં ગૂગલ મેપની અંદર પણ ભાઈ જરી જશે બાબા રામદેવ રાજસ્થાની ધાબા. તો હવે ભાઈ આપણે હાલતા થઈએ, આપણા કાકા થઈ ગયા છે ને આપણે કરશો હવે ડ્રાઇવિંગ. તો કમ્પ્લીટ મિત્રો હે ને ભાઈ, આપણે પાછા હાલતા થઈ ગયા ને ખમામ આપણે ગૂગલ મેપની અંદર માર્યો 177 કિલોમીટર થઈ. ને ભાઈ આ રસ્તો છે કરીમનગર ખમામથી લઈને વિજયવાડા વાળો. ને ભાઈ રસ્તાનું કામ અત્યારે છે ને ચાલુ છે, ફોર લાઈન રસ્તો બને ડબલ પટ્ટીમાંથી. એટલે ભાઈ ડ્રાઈવરજનો આવે. તો આજનો વિડીયો ભાઈ આપણે અહીંયા પૂરો કરીએ, મળીએ આવતા નવા વિડીયોની અંદર.